હેલો ફ્રેન્ડ, આપણે આજે મોવડી ચોકડી આવી ગયા છીએ. આજે રાજકોટની શેર કરવા નીકળેલા અશુભાઈ, અને અશુભાઈ દાંત કાઢે છે થોડા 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 દાંત કાઢતા હે. આગે જો અશુભાઈ નકા પડી ગયા છે. આ બાજુ આપણે આ સાઈડ
ઓમ.
હા, આપણે આ સાઈડ વળવાનું છે મોવડી ચોકડી થી પુનિત ના ટાંકા. આ બાજુ, આ બાજુ હોય હોય. હા, આ રે તમે ઊંધા જાવ છો, રોંગ સાઈડમાં તમે વળ્યા હતા, બરોબર? કે આપણા Rajkot શહેરના જે રાજા હતા પેલા જાડેજા સાહેબ, અને મોવડી ચોકડી નેચે થઈ નીકળે છે. હસુભાઈ, હસુભાઈ, કેવી મજા આવી ફરવામાં?
મજા આવી.
મજા આવી?
અને માઇકલ.
થોડું ઉતાવળું બોલો, મજા આવી કે ના આવી ફરવામાં?
આ મજા આવી ને અંશકા આ લીધું ને.
પુજારામાં ગયા હતા?
હા.
પુજારામાં ગયા હતા? પુજારામાં તો જરા બાઈક લેવા જતા કે
હા. ગુજારામાં માઇકલ લેવા જતા અમે.
થોડું ઉતાવળું બોલવાનું તાના આવો. જો હસુભાઈ, મોટી બિલ્ડિંગ આવી. આ બિલ્ડિંગમાં રહેવા જવું હોય તો નેસાઈ ના જવાય, આપણો વિચારાય નહીં, બરાબર? આ મોટો શોરૂમ છે અને આ ગાડી જાય છે. આપણે હાલ અત્યારે રોડ ઉપર છીએ. તો આજે અમે માઇક લેવા ગયેલા અને આજે માઇક નો ટ્રાય કરીએ છીએ, બરાબર છે? જો માઇક માં અવાજ આવડો તો બરાબર છે. આ ઉમિયા ચોક છે. પછી આજે રાતના કેટલા વાગ્યા છે? 9:30, 9:30 થઈ ગયા અને આજે આપણે લેટ છીએ. કાર સામેથી ઘેર જતા જતા આપણે લેટ જ છીએ. માજી વચ્ચેથી નીકળે. હજુભાઈ, ભૂખ લાગી કે નહીં? હસુભાઈ ને ભૂખ લાગેલી છે, પણ હવે ઘેર જઈને ખાવાનું થાય ત્યાર સુધી પેલા નહીં પડે. એવું મોડું થઈ ગયેલું છે. તનિષ્ક જ્વેલર્સ નવો શોરૂમ બનેલો છે. જ્વેલર્સ માટે ખાસ સારામાં સારું છે. તમારે સોનું ખરીદવું હોય તો આવી શકો છો. સામે બિલ્ડિંગ પણ છે. આજે કાલે શિવરાત્રી માટે જવાનું છે, તો મહાશિવરાત્રીમાં જુનાગઢ જવાનું છે. આંબેડકર ચોક આવી ગયો.
આંબેડકર ચોક છે. આ કૃતિ ઓનલેલા અમારે હરખું દેખાતું નહીં, કારણ કે અમારો મોબાઈલ એ પોઝિશનમાં નહીં કે જે સારું રિઝલ્ટ કરી શકે. અમારી ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે લેટ થયા છે એટલે ગાડી 40 થી 50 ચલાવીએ છે, એથી વધારે અમે કોઈ ચલાવતા નથી. આ મોવડી ચોકડી થી આવતા આગળ ગોવર્ધન ચોક કહેવાય. અહીંથી તમારે જુનાગઢ, જેતપુર જવું હોય તો ટ્રાવેલ્સો ભરાય છે. આ રોયલ એજન્સી છે, પણ એમાં હરખું બરાબર દેખાતું નહીં. આ બાજુ પુનિત નગરના નાકા પાસે આવી ગયા છીએ અમે. પુનિતના ટોકાની પુનિત નગરની ચોકડી આવી ગઈ છે હરી, પુનિત નગર સોસાયટી અને પુનિત નગર ચોક કહેવાય હરી. હવે પુનિત નગર ચોક થી હવે વાવડી તરફ, ના ના, આગળથી જવા વાળવાનું. ક્રોસ રોડ, રિંગ રોડ આવે એટલે વચ્ચે એવો ના જવાય, વચ્ચે જવાથી ચલણ ફાટે. મારા 1500 ની કંકોત્રી ઘેર પડી છે, હજી ભરી નહીં. આ ચોકની છે, બરાબર. હવે થોડુંક, હા, સીસીટીવી કેમેરાની બહુ સ્ટ્રિક્ટ છે, આમ બહુ સારી સિક્યુરિટી ગોઠવવામાં આવી. અરે કાકો આગળ ગાડી લઈ જોઈએ, જગ્યા હાલ સારી હોય છે. કાકો થોડા ઊંઘમાં હેડે છે, થોડું ઓછું દેખાય છે, બે તાળો બેસી ગયેલો લાગે છે. હવે પાછું ફરતી ટ્રાફિકમાં ફસાણા, બસો વાળાનું પાછું એવું હોય. આગળ હા, આ નકળંગ હોટલ આવી, જે આપડે વાવડીમાં જતા નકળંગ હોટલ છે, કાઠિયાવાડી રેસ્ટોરન્ટ નકળંગ. પછી ટ્રાફિક જોવા મળે છે અહીંયા થોડુંક. પછી આ શાક માર્કેટ છે, વાવડી પેલા શાક માર્કેટ આવી જાય. તો વાવડીની આજુબાજુ રહેતા માણસોને તો શાકભાજી જોઈતું હોય તો આ લઈ શકે. આ વાવડીમાં જતા પેલા કાળ ભૈરવનું મંદિર આવે છે, જે ભૈરવ દાદા, અહીંયા ભૈરવ દાદા સાક્ષાત છે. પછી વાવડી પેલા જે ચોક આવે, જીબી આવી જાય.
મોબાઈલ પણ બહુ હલન ચલન થવાથી શૂટિંગ બરાબર આવતું નથી. તો હવે વાવડી ગામમાં એન્ટર થઈએ છીએ. અશુભાઈ, થાક લાગ્યો? અશુભાઈ બોલતા નથી, હવે ઊંઘમાં આવ્યા છીએ. તો અશુભાઈ પકોડીની માંગ કરે છે, પણ પકોડી મળે એવી નહીં. ઘેર જઈને રોટલી જ મેળ ખાય એવું છે. બરાબર અશુભાઈ? હા, પકોડી પકોડી નહીં મળે. અશુભાઈ ની પકોડીની માંગ ફૂલ વધી ગઈ છે, એટલે હવે ઘેર જઈ અને પાછું બજારમાં પાણીપુરીનો પ્રોગ્રામ કરવો પડશે. જઈ પાછું રિટર્ન બજારમાં જવું પડશે પકોડી માટે. તો તાના અશુભાઈ સવારમાં સ્કૂલે જશે કે નકર નહીં જાય. બરાબર છે અશુભાઈ? સવારે જવાનું નહીં પકોડી વગર? અશુભાઈ કઈ જવાબ નહીં આલતા, રહી ગયા છે હવે. જવાબ ઘેર જાય છૂટકો છો. આપણે હવે કારખાના નજીક આવી ગયા છીએ, જ્યાં આપણે જોબ કરીએ છીએ. અને હવે જીઆઈડીસી હાવ સુનસાન. એટલે આપણે હવે કારખાના ઉપર જઈ અને આપણી ગાડી લઈ અને આપણે હવે સાપર માટે રવાના થશું. અને અત્યારે આપણા કારખાનું ચાલુ છે. રિક્ષાવાળા કાકો જગ્યા આપવામાં માને એમ નહીં. તો આપણે આવી ગયા છીએ આપણા જીઆઈડીસી ના આપણા કારખાનામાં. બરાબર. હાલો હાલો હાલો, આપણે ગાડી લઈ ગયા પેલા અંદર ગાડી. ગાડી. ફાઇનલ આપણા કારખાનામાં આવી ગયા, મશીન ચાલુ છે.